જો કોઈ સ્ત્રી આ 7 પ્રકારના કાર્યો કરે છે તો સમજવું કે તે તેના પતિને પ્રેમ કરતી નથી. જય શ્રી કૃષ્ણ મિત્રો, Gujarati Vastu Shastra YouTube channel પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજનો પ્રસંગ ખૂબ જ શૈક્ષણિક અને ગંભીર વિષય પર છે. આજે હું વાત કરી રહી છું પતિ પત્નીના પ્રેમ વિશે. આપણા લગ્ન જીવનમાં પરસ્પર સંકલન, પ્રેમ અને સ્નેહ જીવન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો વાત કરીએ કે કઈ સ્ત્રીઓ પોતાના પતિઓને પ્રેમ નથી કરતી. નંબર 1, જે સ્ત્રી પોતાના પતિથી દૂર રહેવાનું પસંદ કરે છે, જેને પોતાના પતિથી દૂર રહેવાનું ગમે છે. જો પતિ આ રૂમમાં હોય અને પત્ની બીજા રૂમમાં હોય તો સમજો કે તે તેના પતિથી ખુશ નથી. ઘણીવાર મહિલાઓ આવો મોકો શોધતી રહે છે ક્યારેક તેનો પતિ ઘરની બહાર જાય અથવા કોઈ કામ માટે બહાર જાય. આવું ત્યારે જ થાય છે જ્યારે તેના મનમાં તમારા માટે પ્રેમ ન હોય અથવા તેણી બીજા કોઈને પ્રેમ કરે છે. એવું કહેવામાં આવે છે કે આ પ્રકારની કુટિલ સ્ત્રીઓ એકલા રહેવાનું પસંદ કરે છે. બીજી વાત એ છે કે જે સ્ત્રીને તમારા શબ્દો ગમતા નથી અને તે હંમેશા તેના પતિ સાથે ગુસ્સાવાળા સ્વરમાં વાત કરે છે, પછી સમજો કે તેના હૃદયમાં તમારા માટે કોઈ સ્થાન નથી. આ પ્રકારનું વર્તન દર્શાવે છે કે તમારી સારી અને હેતભરી વાતોને ગંભીરતાથી ન લે. તમારા દ્વારા કહેવાયેલા મીઠા શબ્દો પણ તેને સારા ન લાગે અને તેનો સ્વભાવ ગુસ્સામાં હોય, રૂખો હોય તો તેનો મતલબ એ છે કે તે તમને પસંદ કરતી નથી. ત્રીજું કામ, સ્ત્રી જે તેના પતિના દુઃખ અને વેદનાને સમજી શકતી નથી. ભલે પતિ ગમે તેટલો નારાજ હોય કે તેને કોઈ બીમારી હોય કે કોઈ વાતને લઈને તણાવ હોય, જો તમારી પત્ની તમારા દુઃખોને નજરઅંદાજ કરે છે, તમને સાંત્વના આપોને બદલે તમારાથી દૂર રહે છે અને તમારી સમસ્યાઓમાં સામેલ ન થાય તો તે તમારી હિતાચી બિલકુલ હોઈ શકતી નથી. પતિ પત્ની વચ્ચે વિચારોનો સમન્વય ન હોય તો પણ મુશ્કેલીના સમયે તેઓએ એકબીજાની સાથે રહેવું જ જોઈએ. કોઈને ગંભીર રૂપથી દુઃખી જોઈને પડોશીઓ પણ મદદ કરવા આવે છે, પરંતુ જ્યારે ઘરની સ્ત્રી જ યારે વાત ન પૂછે, તમારા દુઃખી થવા પર તેને જરા પણ દુઃખ ન થાય તો સમજી લેજો કે તે તમને પ્રેમ નથી કરતી. ચોથું કામ, જે સ્ત્રી તમારાથી કપટ કરે છે, જૂઠું બોલે અને જ્યારે તમે ઘરમાં ના હોય ત્યારે પોતાના ઘરમાં ના રહીને પડોશીઓના ઘરમાં તાપજાપ કરતી હોય, તમે જેવા જ ઘરે આવો તેવી જ તે ઘરે પાછી આવી જાય અને તમારા જ વાપર જતી રહે તો સમજી લેજો કે તે સ્ત્રી તમને પ્રેમ નથી કરતી. પાંચમું કામ, જે મહિલાઓ તમારી પરિસ્થિતિને જોતા કામ ના કરે, તમારી આઈને જોઈને કામ ન કરે, તેને ફક્ત તેની ઈચ્છા સાથે જ મતલબ હોય, ઘર પરિવાર અને બાળકોની ચિંતા ન હોય, જે તમને કંઈ પણ કહીને તેના મનોરંજન માટે વસ્તુ લાવવા પર દબાણ કરતી હોય, પછી ભલે તેના માટે તમારે કરજ પણ કેમ ન લેવો પડે, જે તમારી સાથે પૈસા હોવા પર જ મીઠી મીઠી વાતો કરે છે અને જ્યારે તમારી પાસે પૈસા ન હોય ત્યારે તમારી સાથે સીધી વાત ન કરે, તો ધ્યાનમાં રાખો કે તે તમારી શુભેચ્છક નથી. છઠ્ઠી વાત, જે સ્ત્રીઓ બીજાઓની સામે પોતાના પતિ સાથે દુર્વ્યવહાર કરે છે અને ઘરમાં ક્યારેય સીધા મોઢે વાત કરતી નથી, તેમનો આવો વર્તાવ દર્શાવે છે કે તેના મનમાં પતિ માટે કોઈ પ્રેમ નથી. ઘણીવાર ઘણી સ્ત્રીઓ મિત્રો અને સંબંધીઓની સામે પોતાના શબ્દોથી પોતાના પતિનું અપમાન કરતી રહે છે, બીજા લોકો સામે તેની નિંદા કરતી રહે છે. બહારનો કોઈ પણ આવે તો તેની ખાતેદારીમાં કોઈ કમી રાખતી નથી અને તેના પતિને ચા પણ પૂછતી નથી. આ પ્રકારનો ભર્તવ તેમના દુષ્ટ ચારિત્ર્યને ઉજાગર કરે છે અને આવું વર્તન તે સ્ત્રીઓનું છે જે ચારિત્ર્યહીન છે. સાતમું કારણ, દર્શક મિત્રો, સાતમું જે કારણ છે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઘણીવાર એવું બને છે કે સ્ત્રીઓ પુરુષોની ઈર્ષ્યા કરવા લાગે છે. કેટલીક ખામીઓને કારણે તેઓ તેમનાથી દૂર થઈ જાય છે અને તેમને તેમના પતિઓ માટે કોઈ પ્રેમ રહેતો નથી. પતિઓને પ્રેમ ન કરવાનું કારણ એ છે કે ફક્ત પુરુષો જ જવાબદાર છે. જેમ કે કેટલાક લોકો ખૂબ ગુસ્સાવાળા સ્વભાવના હોય છે અને શાંતિથી કંઈ કરી શકતા નથી. એક પુરુષ દરેક વાતને ગુસ્સામાં જ કહે છે અને તેનો ગુસ્સો અભિવ્યક્ત થઈ જાય છે. આવા ગુસ્સેથી ભરાયેલા શબ્દ કહીને તે તેની પત્નીને ઘાયલ કરતો રહે છે, જેનાથી સ્ત્રીની અંદર રહેલો અનુરાગ પતિ માટે નષ્ટ થઈ જાય છે. બીજું કારણ છે પુરુષનું નપુંસક હોવું. મિત્રો, આ કારણ પણ સ્ત્રીઓને બીજા પુરુષ સાથે આસક્ત હોવાનું કારણ બને છે. ત્રીજું કારણ છે એવા પુરુષો જે વાતો વાતોમાં સ્ત્રીઓને દંડ આપે છે, નાની નાની વાતો પર સ્ત્રીઓને મારવાનું શરૂ કરે છે. આ દોષ સ્ત્રીના પ્રેમને તમારાથી દૂર કરે છે. ચોથું કારણ છે પુરુષોનું પ્રેમ ન કરવું. કહેવાય છે કે પ્રાણીઓ અને પક્ષીઓ પણ પ્રેમની ભાષા સમજે છે. જ્યારે કોઈ પુરુષમાં આ ગુણનો અભાવ હોય છે ત્યારે સ્ત્રીઓ એવી ગોઠવણ કરે છે કે તે પુરુષોને પ્રેમ કરતી નથી. કહેવાય છે કે એક બાજુનો પ્રેમ યારે સફળ થતો નથી. મિત્રો, પાંચમું કારણ છે પુરુષોનું બીજા રાજ્યમાં વધારે રહેવું. જે લોકો પ્રદેશમાં રહે છે અને તેમની સ્ત્રીઓ પર ધ્યાન આપતા નથી, તેમનો પ્રેમ પણ દૂર થઈ જાય છે. તેમની પત્નીઓ પણ મોટાભાગે દૂર થઈ જાય છે. છઠ્ઠું કારણ છે પુરુષનું ખૂબ જ ગરીબ અને બીમાર થઈ જવું. સાતમું કારણ એ છે કે પુરુષોનું બીજી સ્ત્રીઓ સાથે જોડાયેલા રહેવું. પુરુષોનું આવું વર્તન સ્ત્રીઓ માટે તમારાથી દૂર રહેવું અને તમને પ્રેમ ન કરવા માટે મજબૂર કરે છે. આ કારણે તે બીજા પુરુષો સાથે સંબંધ બાંધી શકે છે. મિત્રો, પુરુષોને જોઈએ કે જે સ્ત્રીઓ તેમના તરફથી પુરુષોને પ્રેમ કરતી નથી, તેમની ગમે તે મજબૂરી હોય, પરંતુ તમારા આ દોષને કારણે જો સ્ત્રીઓમાં આ ભાવ ઉત્પન્ન થાય તો આ ઠીક નથી. તમારે આવા ગુણોને છોડીને સ્ત્રીઓને દૂર જવાથી રોકી શકો છો. તમારા આચરણને પરિવર્તનમાં લાવીને, જેમ અન્ન, વસ્ત્ર, આભૂષણ અને મીઠા શબ્દો, તેમને જે વ્યવહાર પસંદ આવે તે અનુસાર તમારે તેમને તમારી નજીક રાખવા જોઈએ અને તેમનું રક્ષણ કરવું જોઈએ. દર્શક મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો. અમે એક નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી ખુશ રહો, હસતા રહો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.